આજની સ્થાયી સમિતિમાં કુલ ચૌદ દરખાસ્ત મૂકવામાં આવી છે ચૌદ દરખાસ્ત મંજૂર કરવામાં આવી છે જમીન મિલકત શાખા કોમર્શિયલ દ્વારા પીપી સ્કીમ નંબર ચોવીસ માં એફપી નંબર બેતાલીસ ત્રણ હજાર માટે જમીન પૈકી ત્રણ હજાર માટે જમીન કોર્પોરેશનના કમિશનની માલિકીની શરતે નગરપાલિકા શિક્ષણ સમિતિને આપવામાં

જે સક્ષમ મશીન લેવાના છે આઠ નંગ જેટલા એક મશીનની કિંમત છે પાંત્રીસ લાખ બ્યાસી હજાર ચારસો ને ત્રેવીસ રૂપિયા પ્રમાણે આઠ નંગ મશીનના બે લાખ છ્યાસી હજાર બે કરોડ છ્યાસી લાખ ઓગણ સાહીઠ હજાર ત્રણસો ચોર્યાસીના કામમાં મંજૂરી આપવામાં આવી છે અગ્નિશમન અને તાત્કાલિક સેવા વિભાગ દ્વારા એકસો આઠ હજારથી વધુ ડ્રાઈવરો જે એજન્સીને આપવામાં આવ્યા હતા અલ્ટ્રા મોડન એજન્સીને અને ત્રણ મહિના અથવા ટેન્ડર થાય ત્યાં સુધી હું એક્સેન્સ આપવાના કામને મંજૂરી આપવામાં આવી છે પશ્ચિમ ઝોન વોર્ડ નંબર બારમાં કોટા દાંડિયા બ્રિજા બ્રિજ કરીને કોટા થઈને અઢાર સુરજનો જેથી મુખ્ય નડિકામાં ભંગાણ પડતા આ સતત ત્રણ સી હેઠળ બે લાખ ઓગણ એંશી હજારના ખર્ચે કામ કરવામાં ધ્યાનમાં લેવામાં આવ્યું છે વડોદરા શહેરના પશ્ચિમ વિસ્તારમાં વરસાદી ઘટર સફાઈ કરવાનો જે પંચોતેર લાખની મર્યાદાનો વિચાર હતો પચીસ પોઈન્ટ એકાવન ટકા ઓછાના ભાવ પત્રકને મંજૂરી આપવામાં આવી છે વડોદરા મહાનગરપાલિકાની એમ્પ્લોઈઝ કોપરેટિવ સોસાયટી લિમિટેડ તરફથી સભાસદના બાળકોના રાહત દરે જે પુસ્તક ચોપડાનું વિતરણ કરવામાં આવે છે એના મેઇન પેજ ઉપર એડવર્ટાઈઝ માટે અઢી લાખ રૂપિયા દર વર્ષે આપવામાં આવે છે એ અઢી લાખ રૂપિયાની રકમ ને જાહેરાત માટે મંજૂરી આપવામાં આવી છે પાણી પુરવઠા શાખા દ્વારા વોર્ડ નંબર એકના વિસ્તારમાં રામાકાકા ડેરી સામેનો વિસ્તાર છે છાણી વિસ્તાર જ્યાં ટ્વેન્ટી ફોર બાય સેવનનું નેટવર્ક હતું જે ખૂબ ડાયમીટર નાનો હોવાથી એ નેટવર્કનું રીવેમ્પિંગ કરવા માટે બ્યાસી લાખ તેર હજારના ભાવપત્રકને દસ ટકા વધુના ભાવને મંજૂરી આપવામાં આવી છે દક્ષિણ ઝોન વિસ્તાર વોર્ડ નંબર છમાં પાણીની કાસ્ટ અને ડીઆઈ નળીકા નાખવાના કામ તથા ચેમ્બર ટ્યુબવેલ અને હેન્ડપંપ લગાડવાના કામને ચૌદ પોઈન્ટ અગિયાર ટકા વધુ પંચોતેર લાખની નાણાકીય મર્યાદામાં મંજૂરી આપવામાં આવી છે વોર્ડ નંબર સત્તરમાં સરસ ચારથી પાછળ સુધી નવીન પાણીની નળીકા નાખવાની જે પોઈન્ટ પચાસ ટકા વધુ મુજબ ચોસઠ લાખ બાવન હજારના કામને મંજૂરી આપવામાં આવી છે પાણી પુરવઠા શાખા દ્વારા વોર્ડ નંબર ઓગણીસમાં વડોદરા ટાંકીના કમાન્ડ વિસ્તારમાં નવીન જે પાણીનું નેટવર્ક ઉભું કરવાનું છે એમાં ચૌદ પોઈન્ટ વીસ ટકા ઓછા મુજબ એક કરોડ એસી લાખના કામને મંજૂરી આપવામાં આવી છે બિલ્ડિંગ પ્રોજેક્ટ શાખા દ્વારા મકરપુરા જીઆઈડીથી ખાતે પ્લોટ નંબર બસો દસ બસો હજાર બસો બારમાં નવીન ફાયર સ્ટેશન તથા સ્ટાફ ક્વાર્ટર બનાવવાના કામને એક ટકા ઓછા મુજબ બાર કરોડ સિત્યોતેર લાખ ત્યાંસી હજાર ચારસો બારના ભાવપત્રકને મંજૂરી આપવામાં આવી છે નવીન વિષયમાં અર્બન ડેવલપમેન્ટ યર અંતર્ગત ત્રેપન લાખ સુડતાલીસ હજાર બસો સિત્યાસી રૂપિયાનો ખર્ચ રાત્રિ ઉપર નવ પાસે કરવામાં આવ્યો છે અને જાણમાં લેવામાં આવે છે સરકારના સૂચન મુજબ ભારતના લોહપુરુષ સેવા સરદાર પટેલની એકસો દોઢસોમી જન્મજયંતિ નિમિત્તે જે શભાયાત્રા નીકળવાની છે એ માટેના ખર્ચ અનુષંધિક ખર્ચા કરવાની સત્તા કમિટોશોને આપવામાં આવે